તો સાહેબ, આ જમાનાની અંદર સાસરીવાળા બૈરાની ગેરંટી નથી આપતા, આ એ જમાનાની અંદર દ્વારકાધીશ આઈસ ડીશવાળા બરફની ગેરંટી આપે છે. અહીંનો બરફ શુદ્ધ આરઓના પાણીમાંથી બનાવે છે અને બધા જ કલર એકદમ નેચરલ રહેવાના છે, જેથી તમારું ગળું કાં તો શરીરને કોઈ જાતનો પ્રોબ્લેમ ના થાય. અને જઈને આપણો વિડીયો બતાવો અને દ્વારકાધીશ સ્પેશિયલ ડીશ લો તો જોડે ડ્રાયફ્રૂટ ડીશ ફ્રી. અને અહીં આગળ તમને ડિલક્સ આઈસ્ક્રીમ ડીશ જેવી બધી જ ડીશો મળી જશે અને ખાલી 30 રૂપિયાથી બરફ ચાલુ થઈ જશે. તો લોકેશનની વાત કરીએ ને, સયોના કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, પાદરા, વડોદરા. અને શોપનો ટાઈમિંગ સાંજે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીનો રહેવાનો છે. અને ફટાફટ તમારા ફેમિલી કે ફ્રેન્ડ સાથે વિડીયો શેર કરી દેજો અને ફટાફટ પહોંચી જ જજો. અને આવા આવા વિડીયો.